14મી એપ્રિલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. કેન્દ્ર સરકારની જે ગૃહ મંત્રાલય છે એ આ દિવસ જાહેર કરવામાં આવેલો છે, કારણ કે 14મી એપ્રિલ 1944ની સાલમાં બોમ્બે ડોકયાર્ડની અંદર એક ફોર્ડ સ્ટીફન નામની સ્ટીમરમાં આગ લાગેલી હતી. એ આગ લાગેલી હતી, એમાં આગ બુઝાવવાની કામગીરી દરમિયાન ફાયર સર્વિસના 66 જવાનોએ આહુતિ આપી હતી. એ જવાનો શહીદ થયા હતા. એની શ્રદ્ધાંજલિ રૂપે આ દિવસ ખાસ શ્રદ્ધાંજલિ તરીકે સરકારે જાહેર કર્યો છે. એ અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર સર્વિસ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ કાલાવડ road fire station પર રાખવામાં આવેલો છે અને જે શહીદ થયા એ અમર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં માનનીય તમામ પદાધિકારીઓ, તમામ અધિકારીશ્રીઓ, કમિશનરશ્રી, તમામ લોકો હાજર રહ્યા અને અત્યારે અમે લોકો અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. બ્લડ કેમ્પમાં અત્યારે લગભગ મારા અંદાજે 60થી 70 જેટલી બોટલનો યોગદાન ફાયર સર્વિસના જવાનો દ્વારા આપવામાં આવ્યું છે અને હજી પણ એ યોગદાન ચાલુ છે. આજનો અમારો એવો ટાર્ગેટ છે કે ફાયર બ્રિગેડના જે ઇમરજન્સી જે નંબર છે 101, તો 101 બોટલ થાય, 101 બોટલનું રક્તદાન થાય એવો અમારો ટાર્ગેટ છે. તો અમને આશા છે કે એ ટાર્ગેટ પૂરો થઈ જશે.